સંતો, ભક્તો અને મહાપુરુષોના જીવન કરુણામય હોય છે. સમગ્ર માનવ જાતિ માટે ઈશ્વરની ભેટ છે. સંતો ભક્તોના જીવનમાં પ્રેમ, શાંતિ, વિશ્વાસ અને કરુણાની ધારા વહેતી હોય છે, જે આપણને આ સુખ દુઃખથી ભરેલા સંસારમાં જીવન જીવવાની પ્રેરણા આપે છે. સંતોની વાણી અને એમના સ્પર્શ માત્રથી માનવી જીવનમાં શાંતિનો અહેસાસ થાય છે અને જીવન દિવ્ય આશાઓથી ભરાઈ જાય છે. એવા જ પરમ સંત મુગટરામ મહારાજને આજે આપણે વંદન કરીએ. ગુજરાતમાં વડોદરા પંથકના મંજુસર ગામે બ્રાહ્મણ પિતા આદિતરામના ઘેર વિક્રમ સંવત 1930ના વૈશાખ સુદ પાંચમના દિવસે સંત મુગટરામ મહારાજનો જન્મ થયેલ. બાળપણમાં જ તેમના માતામહ દાજીભાઈ જાનીની છત્રછાયા હેઠળ મોટા થયા. થોડું ઘણું લખતા વાંચતા શીખ્યા. દાજીભાઈ જાની પોતે સિદ્ધ પુરુષ, માતા ગાયત્રીના પરમ ઉપાસક, દુબળું પાતળું શરીર પણ અગાધ જ્ઞાન અને ઐશ્વર્યના ધની બ્રાહ્મણ. ભાણેજ મુગટરામ પ્રત્યે અપાર સ્નેહ. ભાણેજ મુગટરામ પણ દિલ દઈને સેવા ચાકરી કરતા. આમ જ્યારે માતામહ દાજીભાઈ જાનીને આ નશ્વર દેહ છોડવાનો સમય થયો ત્યારે ભાણેજ મુગટરામજીને પોતાની પાસે પ્રેમથી બેસાડી જમણો હાથ તેમના તરફ કરીને બોલ્યા, ચલ જા માયા. આટલું બોલીને બેઠા બેઠા જ સમાધિ અવસ્થામાં 76 વર્ષની ઉંમરે આ નશ્વર દેહનો ત્યાગ કર્યો. આમ સંત મુગટરામ મહારાજ માતામહ દાજીભાઈ જાનીને જ પોતાના ગુરુ માનતા. ગુરુ જ કૃપા સાગર છે. ગુરુની સેવા અને ગુરુ ભક્તિથી સંત મુગટરામજીને અનેક સિદ્ધિઓ પ્રાપ્ત થઈ હતી. યુવાન વયે મુગટરામજીના વિમલામ અનુકૂલામ એવા માતા સુરજબા સાથે વિવાહ થયા. તેમનો ગૃહસ્થાશ્રમ ધન્ય ગૃહસ્થાશ્રમ હતો. સંસારમાં તેમને 3 પુત્ર અને 1 પુત્રી હતા. આંગણે આવતા અતિથિ ભાવિક ભક્તોને પ્રેમથી આવકાર આપી મીઠું ભોજન જમાડતા. માતા સુરજબા ગમે તે સમયે અતિથિ આવે, ગમે એટલા આવે, પણ પોતાના હાથે રસોઈ બનાવી ભાવપૂર્વક પ્રેમથી સૌને જમાડતા. ત્રિકાળ સંધ્યા, દેવોપાસના, વિશ્વદેવ, ગાયત્રી જપ, અને અતિથિ દેવો ભવ, આ પાંચેય યજ્ઞોમાં તેઓ પ્રવૃત્ત રહેતા. આમ સાચો બ્રાહ્મણ ધર્મ તેઓ નિભાવતા હતા. ગુરુ કૃપા, ધર્મનિષ્ઠા અને ભક્તિભાવથી તેમનામાં અનેક સિદ્ધિઓ હતી. ભૂતકાળમાં શું બની ગયું અને ભવિષ્યકાળમાં શું બનવાનું છે એનું ભાવિ તેઓ કહી દેતા. તેમની પાસે આવતા જિજ્ઞાસુ ભક્તો ઉપરાંત દીન દુખી માણસોને એ કહી દેતા કે તમે ફલાણા ફલાણા ગામથી આવ્યા છો ને તમારે આ પ્રકારનું દુઃખ છે અને તમારું દુઃખ ક્યાં કારણસર છે, દુઃખનું નિવારણ આ છે, એમ તેઓ એક પલ માત્રમાં જાણી જતા. કોઈના મૃતક સંબંધીઓ કયા લોકમાં અને કઈ સ્થિતિમાં છે એ પણ તેઓ કહી દેતા. આમ જે કોઈ તેમની પાસે દીન દુખિયા આવતા તેમનું દુઃખ દૂર કરતા. સંત મુકુટરામ મહારાજ કરુણાના સાગર હતા. તેમના ઘેર જે કોઈ આવે, પુત્ર ન હોય એને પુત્ર આપે, કોઈને આયુષ્ય ન હોય તો આયુષ્ય આપે, નિર્ધનને ધન આપે, રોગિયાના રોગ મટાડે, દુર્જનને સજ્જન બનાવે એવી અલૌકિક સિદ્ધિ તેમનામાં હતી. અલૌકિક વચન સિદ્ધિ હતી. તેઓ જે બોલે એ થતું હતું. આશ્રમમાં આવતા સૌ ભાવિક ભક્તો, દીન દુખિયા, અભ્યાગતો, સાધુ સંતો માટે હરિહર સદાય ચાલુ રહેતું. બ્રહ્મ ભોજન, ઉત્સવો અને ધાર્મિક મહોત્સવોમાં સૌને છૂટા હાથે દાન કરતા. આમ માતા લક્ષ્મીજી પણ તેમના પર પ્રસન્ન હતા. બહારથી સદા કર્મયોગ અને અંતરથી તેઓ સદાય શાંત અને પ્રસન્ન રહેતા. એક વખત મંજુસર ગામમાં દુષ્કાળ પડ્યો. વરસાદનું એકે ટીપું પડ્યું નહીં. આમ પ્રજા બધી પાણી વિના ટળવળે છે. એમાંય પશુ પંખીની તો વાત જ શું કરવી? સૌ પાણી પાણીના પોકાર કરે છે. થોડા સેવકો અને ભાવિક ભક્તોએ સંત મુકુટરામ મહારાજને વાત કરી કે બાપુ, આ દુષ્કાળમાંથી અમને ઉગારો. સંતો તો કરુણાના સાગર હોય છે. સંત મુગટરામ મહારાજ ઊભા થયા, હાથમાં માળા લીધી, માળા ફેરવવા લાગ્યા અને આકાશમાં કાળા ડમર વાદળા ઘેરાવા લાગ્યા. થોડા જ સમયમાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ તૂટી પડ્યો. આમ મંજુસર ગામને દુષ્કાળની આપત્તિમાંથી ઉગાર્યું. એક વખત સૌ ભાવિક ભક્તો અને સેવકો સાથે સંત મુકુટરામ મહારાજ વલસાડના દરિયા કિનારે પધાર્યા છે. સંધ્યા કાળે સૌ ભાવિક ભક્તો સાથે દરિયાદેવને વંદન કરી, દરિયામાં સ્નાન કરી, સંધ્યા વિધિ કરી. ત્યાં અચાનક એક નાસ્તિક અધિકારી ત્યાં આવ્યો. એની સાથે રાજા વિશે થોડી ચર્ચા થઈ.
કે રાજા જ સર્વોપરી છે. ઘડીભર એ અધિકારી સામે જોઈ ને સંત મુકુટરામ મહારાજ બોલ્યા કે ભાઈ, દરિયો રાજાની આજ્ઞા ન માને પણ એ ઈશ્વરની આજ્ઞા માને હો. એમ કહી દરિયા સામે જોયું. દરિયામાં ભરતી આવતી હતી. ક્ષણભર મૌન રહીને બોલ્યા, હે દરિયાદેવ, જો તું ઈશ્વરની આજ્ઞા માનતો હોય તો પાછો ફરજે. આટલું બોલતા જ બધાના આશ્ચર્ય વચ્ચે ભરતી અટકી ગઈ અને 40-50 ફૂટ સુધી દરિયાના પાણી પાછા જતા રહ્યા. એ નાસ્તિક અધિકારી સંત મુકુટરામના પગમાં પડી ગયો. આમ સંત મુકુટરામ મહારાજ પોતાના સમાગમમાં આવનાર સૌ ભાવિક ભક્તોને અધિકાર મુજબ પોતાના આચરણથી જ બોધ આપતા. સંત મુકુટરામ મહારાજ કહેતા, ગુરુગમ અને ગુરુ કૃપા વિના આધ્યાત્મિક ઉન્નતિ અસંભવ છે. સદગુરુની કૃપા, જપ, તપ અને યજ્ઞથી પરમ તત્વને પામી શકાય છે. સંત મુકુટરામ મહારાજે 6 મહિના અગાઉ આ નશ્વર દેહ છોડવાની આગાહી કરી હતી. જ્ઞાન, ભક્તિ અને કર્મયોગનો આલેખ જગાવી સંત મુકુટરામ મહારાજના કહેવા પ્રમાણે જ વિક્રમ સંવત 1980 ને ચૈતર સુદ દશમના દિવસે મહાપ્રયાણ કર્યું અને ભગવાનમાં ભળી ગયા. અનેક ભાવિક ભક્તોને સતનો માર્ગ દેખાડનાર પરમ સંત મુકુટરામ મહારાજને આજે આપણે ભાવથી વંદન કરીએ.